ક્યારે એવું વિચાર્યું છે કે સરકાર લાખો ખેડૂતો સાથે સીધે સીધી એક જ સમયે વાત કરી શકે, એમની જરૂરિયાતો સમજી શકે અને તરત જ મદદ પણ કરી શકે? સારું, આજે આપણે ગુજરાતની Krushi Pragati વિશે વાત કરવાના છીએ, જે એક એવી ડિજિટલ ક્રાંતિ છે જે આ કલ્પનાને હકીકતમાં બદલી રહી છે. આ સવાલ જ બહુ મોટો છે. સાઠ લાખ ખેડૂતો એટલે કે સાઠ લાખ અલગ અલગ પરિવારો, એમના અલગ અલગ ખેતરો, એમના પાક પણ અલગ અને સમસ્યાઓ પણ અલગ. તો પછી આટલા બધા લોકોને એક જ સમયે સાચી અને સમયસર મદદ પહોંચાડવી કઈ રીતે? બસ, આ જ સવાલ કૃષિ પ્રગતિનો પાયો છે. હવે આ નવી સિસ્ટમ કેટલી જોરદાર છે એ સમજતા પહેલાં એ જાણવું જરૂરી છે કે પહેલાં શું તકલીફો હતી? શા માટે એવું કહેવાતું કે જૂની પદ્ધતિમાં ખેતી કરવી એટલે જાણે અંધારામાં તીર ચલાવવા જેવું હતું? ચાલો, એને જરા સમજીએ. પહેલાં કેવું થતું? સરકારને ખબર ત્યારે પડતી જ્યારે પાક નિષ્ફળ ગયો હોય, અને એ પણ મહિનાઓ પછી. ત્યાં સુધીમાં તો બહુ મોડું થઈ ગયું હોય. એટલે કે સમસ્યા થયા પછી પગલાં લેવાતા. પણ કૃષિ પ્રગતિનો હેતુ આ આખી રીતને જ બદલી નાખવાનો છે. એટલે કે સમસ્યા ઊભી થાય એ પહેલાં જ એની આગાહી કરીને ખેડૂતને સાવચેત કરી દેવાનો. તો પછી આ અંધારામાંથી બહાર નીકળવાનો રસ્તો શું હતો? જવાબ હતો ટેકનોલોજી. ડેટા અને ટેકનોલોજીને ભેગા કરીને એક નવું જ માળખું તૈયાર થયું. અને બસ, અહીંથી જ ગુજરાતમાં ખેતી માટે એક નવા ડિજિટલ યુગની શરૂઆત થઈ. આને છે ને એક શક્તિશાળી મગજ તરીકે સમજો. એ સેટેલાઇટની તસવીરો, હવામાનની માહિતી, જમીનના આંકડા, આવી હજારો લાખો માહિતીને એકસાથે લે છે, એનું વિશ્લેષણ કરે છે અને તેમાંથી ખેડૂત માટે એક સાવ સરળ સલાહ બનાવે છે. જેમ કે, આવતા અઠવાડિયે તમારા કપાસના પાકને પાણીની જરૂર પડશે. બસ, આટલું સરળ. અને આ વાત સૌથી મહત્વની છે. Krushi Pragati ખાલી કોઈ એપ કે વેબસાઇટ નથી, એ તો શાસન ચલાવવાની એક આખી નવી પદ્ધતિ છે. આનો મતલબ એ છે કે તે ખાલી માહિતી નથી આપતું, પણ સરકાર જે રીતે નિર્ણયો લે છે એ આખી પ્રક્રિયાને જ બદલી નાખે છે. તો આ ડિજિટલ નર્વસ સિસ્ટમ આખરે કામ કરે છે કઈ રીતે? જેવી રીતે આપણા શરીરમાં મગજથી લઈને હાથ પગ સુધી સંદેશા પહોંચે છે, બરાબર એ જ રીતે આ સિસ્ટમમાં ડેટા છેક ખેડૂત સુધી કેવી રીતે પહોંચે છે? ચાલો, એની આખી રચનાને સમજીએ. આખી પ્રક્રિયા મુખ્યત્વે ચાર સ્તરમાં વહેંચાયેલી છે. પહેલા સ્તરમાં સેટેલાઇટ, હવામાન સ્ટેશન અને સેન્સર્સ દ્વારા બધો ડેટા ભેગો થાય છે. પછી બીજા સ્તરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આ બધા ડેટાનું વિશ્લેષણ કરીને પાકમાં કોઈ સમસ્યા છે કે નહીં એ શોધી કાઢે છે. ત્રીજા સ્તરે અધિકારીઓને એમના કમ્પ્યુટર પર ચેતવણીઓ મળે છે અને છેલ્લે ચોથા સ્તરે ખેડૂતના ફોન પર એમની પોતાની સરળ ભાષામાં સલાહ પહોંચી જાય છે.
સાઠ લાખથી પણ વધુ ખેડૂતો, આ આંકડો સાંભળવામાં જ કેટલો મોટો લાગે છે, નહીં? આનો અર્થ એ છે કે ગુજરાતના લગભગ બધા જ ખેડૂત પરિવારો આ સિસ્ટમ સાથે જોડાયેલા છે અને તેની પહોંચ રાજ્યના ખૂણે ખૂણા સુધી છે. અને એવું નથી કે આ માત્ર ઘઉં કે કપાસ જેવા મુખ્ય પાકોની જ વાત છે. ના, આ સિસ્ટમ પાંત્રીસથી પણ વધુ પ્રકારના પાકો પર નજર રાખે છે. આમાં કેરી અને કેળા જેવા ફળો પણ આવી ગયા અને મગફળી અને જીરું જેવા પાક પણ આવી ગયા. આ ગુજરાતની ખેતી કેટલી વિવિધતાવાળી છે એ બતાવે છે. અને આ બધું કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે? એક કરોડ હેક્ટરથી પણ વધુ જમીન પર. તો હવે વિચારો, સાઠ લાખ ખેડૂતો, પાંત્રીસથી વધુ પાક અને એક કરોડ હેક્ટર જમીન. આ બધું જ એક જ ડિજિટલ પ્લેટફોર્મ પરથી મેનેજ થાય છે. આ આખા પ્રોજેક્ટની વિશાળતાનો આનાથી મોટો કોઈ પુરાવો ન હોઈ શકે. સારું, આ બધી મોટા આંકડા અને ટેકનોલોજીની વાતો તો થઈ, પણ આ બધાનો જમીન પર કામ કરતા આપણા ખેડૂત ભાઈઓ માટે ખરેખર મતલબ શું છે? એમને આનાથી શું ફાયદો થાય છે? આ વિચાર જ ક્રાંતિકારી છે. Krushi Pragati ટેકનોલોજીનો ઉપયોગ કરીને જાણે ખેતરને એક અવાજ આપે છે. એ સેટેલાઇટ અને સેન્સર દ્વારા ખેતરની વાત સાંભળે છે અને પછી ખેડૂતને કહે છે કે એના ખેતરને ખરેખર શું જોઈએ છે. અને સૌથી સારી વાત એ છે કે ખેડૂતને કોઈ અઘરી એપ્લિકેશન નથી વાપરવાની. એમને તો એમના ફોન પર સીધો એસએમએસ કે પછી વોટ્સએપ પર મેસેજ મળી જાય છે. અને આ બધા સંદેશા આપણી પોતાની ગુજરાતી ભાષામાં હોય છે અને સ્પષ્ટપણે જણાવે છે કે શું કરવાનું છે. જેમ કે, તમારા વિસ્તારમાં વરસાદની શક્યતા છે, પાકને બચાવવા માટે પગલાં લો. આ સિસ્ટમ માત્ર પાક ઉગાડવામાં જ નહીં, પણ પાકને બચાવવામાં પણ મદદ કરે છે. માની લો કે કોઈ કુદરતી આફત, જેમ કે વાવાઝોડું, પૂર કે દુષ્કાળનું જોખમ છે, તો આ સિસ્ટમ ખેડૂતોને અગાઉથી જ ચેતવણી આપી દે છે. આ એક સમયસરની ચેતવણી ખેડૂતોની આખી મહેનત અને એમની આજીવિકાને બચાવી શકે છે. તો ગુજરાતમાં થયેલો આ પ્રયોગ માત્ર ગુજરાત પૂરતો સીમિત નથી, એની સફળતા હવે આખા ભારતના કૃષિ ભવિષ્ય માટે એક નવી દિશા બતાવી રહી છે. આનાથી સરકારને પણ ફાયદો થાય છે. હવે તેઓ અંદાજ પર નહીં, પણ પાક્કા ડેટાના આધારે વધુ સારી નીતિઓ બનાવી શકે છે. એ લોકો એ પણ જોઈ શકે છે કે કયા જિલ્લામાં કઈ યોજના વધુ સફળ થઈ રહી છે. આનાથી શાસનમાં પારદર્શિતા વધે છે અને આખરે આખા દેશનું કૃષિ ક્ષેત્ર વધુ સુરક્ષિત અને મજબૂત બને છે. ગુજરાતનું આ મોડલ એટલું સફળ રહ્યું છે કે હવે તે બીજા રાજ્યો માટે એક બ્લુપ્રિન્ટ, એટલે કે એક નમૂનારૂપ મોડલ બની ગયું છે. એ બતાવે છે કે ટેકનોલોજીનો સાચો ઉપયોગ કરીને આખા દેશની ખેતીને કેવી રીતે બદલી શકાય છે.
અને આ વાત આખા પ્લેટફોર્મનો સાર એકદમ સચોટ રીતે કહી દે છે. તે કોઈ નિર્જીવ સોફ્ટવેર નથી, પણ ખેતીના દરેક સ્તરને જોડતું એક જીવંત અને સતત શીખતું રહેતું નેટવર્ક છે. તો સવાલ એ છે કે જેમ જેમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ખેતી માટે એક નવી જ જમીન બની રહ્યું છે, તો એ આપણે શું ઉગાડીએ છીએ અને આપણી થાળીમાં શું આવે છે એને કેવી રીતે બદલી નાખશે? ગુજરાતનો આ પ્રયોગ એ આવનારા ભવિષ્યની માત્ર એક નાનકડી ઝલક.